ભરૂચ જિલ્લાની જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસે આચારસંહિતા ભંગને લઈ તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને લેખિતમાં રજૂઆત કરી હતી, જેને લઈને ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવાએ ખુલાસો કર્યો હતો, જેમાં તેમણે કોંગ્રેસ ઉપર ખુલાસો કરતા આકરા પ્રહારો કર્યા હતા. આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ અને જંબુસર વિધાનસભાના યુથ કોંગ્રેસ પ્રમુખ અને કેટલાક ગામના સરપંચ, તાલુકા પંચાયત સભ્ય અને કોંગ્રેસના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી આચારસંહિતાના ભંગની ફરિયાદ કરી છે, જેને લઈને આમોદ તાલુકામાં આછોદ એક જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીમાં પ્રચાર માટે ભરૂચ જિલ્લાના ભાજપના સાંસદ મનસુખ વસાવા દિલ્હીથી સીધા આમોદ તાલુકાના રાણીપુરા ગામે આવી પહોંચ્યા હતા. જ્યારે સાંસદ સભ્ય મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે કોંગ્રેસને ખબર પડી ગઈ કે અમે હારવાના છે, જેથી બોખલાઈ ગયેલા છે તેવા આક્ષેપ કર્યા હતા અને ખુલાસો પણ કર્યો હતો.
ભરૂચ જિલ્લાના આછોદ જિલ્લા પંચાયતના ચૂંટણી પ્રચાર છે, મારે આજે આવવાનું થયું. આજે એ પણ માહિતી અમને જાણવા મળી કે કોંગ્રેસના લોકો અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આમોદના ચૌહાણ દીપકભાઈ, એમના પર આરોપ મૂક્યો છે કે દીપકભાઈ ચૂંટણીમાં પ્રલોભન આપે છે, આચારસંહિતાનો ભંગ કરે છે ને એને લઈને એ લોકો કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું. આ પણ તદ્દન આ એમની વાત ખોટી છે. આજે હારવાના છે, આમ આદમી પાર્ટીના હોય કે કોંગ્રેસના લોકો હારવાના છે અને હાર એમને નક્કી દેખાય, ક્લિયર દેખાય છે હાર. તો એ બેબાકડા થઈ ગયા છે, અકળામણ એમને છે, એટલે ખોટો ખોટો આક્ષેપ કરે છે. બાકી હકીકતમાં દીપકભાઈ, અમારા સંજયભાઈ ઇન્ચાર્જ અને ડીકે સ્વામીના બધા જ લોકોની હાજરીમાં દીપકભાઈ એ જે કેટલો ખોટી વાતો કરનારા લોકો હતા કે એમને સમજાવી રહ્યા હતા અને યાદી પણ બતાવતા હતા. અમારી પાસે યાદી છે, એક એક લાભાર્થીને અનેક પ્રકારના અલગ અલગ જે કરેલા કામોની યાદી અમારી પાસે છે. અને આ લોકો કે ભાજપ સરકાર કંઈ કામ નથી કરતી, ભાજપ સરકાર આવાસ નહીં આપે, ભાજપ સરકાર પ્લોટ નહીં આપે, પાણી નહીં આપે, આ બધી જ વાતો કરે છે. તો એવા લોકોને મારે બતાવવું પડે કે ભાજપ સરકારમાં અમે આટલા આટલા કામો છે, આવાસોમાં પણ અમે આટલા આવાસો બનાવ્યા છે અને હજુ આવનારા દિવસોમાં હજુ લિસ્ટ છે, કેટલાક લોકોના પ્લોટ મંજૂર થયા છે, આવાસ મંજૂર થયા છે. એ યાદી હોય તો અમારે કેવું પડે છે. સામે ખોટો પ્રચાર કરે છે, એને અમારે કાઉન્ટર તો કરવું પડે ને. એ કાઉન્ટર અમે કરીએ છીએ. અહીંયા એક એક જગ્યાએ નહીં, દીપકભાઈ ઉપરાંત અમે બધા જ કહીએ છીએ. આજે મેં પણ કહ્યું કે જંબુસરની અંદર કે વાત કરી કે ભાજપવાળા પ્રલોભનો આપે છે, એવું પ્રલોભન આપી તો કહો. અમે ચૂંટણીમાં જે અમારા સરકારના કરેલા કામો છે, પાર્ટીની સિદ્ધાંતની વાતો કરીએ છીએ.
જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી ચાલી રહી છે. ચાલી રહી હોવાથી અત્યારે તાલુકા પંચાયત આમોદ તથા ભાજપ તાલુકા પ્રમુખ દીપકભાઈ ચૌહાણ તે તાલુકા પંચાયતમાંથી સનદની નકલો લઈને આમોદ તાલુકાના માઘરોલ ગામે લોકોને મતદારોને પ્રભાવિત કરવા માટે તથા પ્રલોભન આપવા માટે ગયા છે. તેનો અમે સખત વિરોધ કરીએ છીએ તથા પ્રશાસનને અમારે કહેવું એવું છે કે જો તમે આ જે કર્મચારી તથા પ્રમુખશ્રી સામે પગલાં નહીં ભરો તો અમે જલદ આંદોલન કરીશું તથા ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવા મજબૂર કરશો તમે. પ્રશાસનને અમારી ચીમકી છે આ.